નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. સન સત્તરસો ને બાણું એટલે કે સંવંત અઢારસો ને ઓગણપચાસ અને આજનો જ દિવસ તે અષાઢ સુદ દશમનો એ દિવસ. અયોધ્યા નગરીની અંદર એક મુશળધાર વરસાદ વરસતો હતો. સવારે ચાર વાગ્યા હતા. આખું નગર સૂતું હતું, પણ એક જાગતા હતા, એક નાનકડો બાળક, અને બાળકનું નામ છે ઘનશ્યામ. આમ તો ઘનશ્યામ પ્રભુ અગિયાર વર્ષની ઉંમરે તેઓએ સ્વ પોતે તે નક્કી કરી નાખ્યું કે હવે મારે ગૃહ ત્યાગ કરવો છે અને વનનું વિચરણ કરવું છે. જો સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા એટલે તેઓ કોઈ સત્તા કે કોઈ ધન કે કોઈ વખાણ સાંભળવા માટે આવ્યા નહોતા. તેઓએ પોતાનું સ્થાયી ગઢડા પણ રાખ્યું દાદા ખાચરને ત્યાં, પરંતુ ત્યાં પણ શ્રીજી મહારાજ કોઈ પણ એટલું ખાવું પીવું કે હરવું ફરવું આવા કોઈ પણ પદાર્થોની અંદર તેઓ લેવાયા નથી, કારણ કે તેઓ તો અક્ષરધામમાં આધિપત્ય પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન અને સર્વે અવતારના અવતારી હતા. તેઓના મતે તો તેમને મનને એ હેતુ એ જ હતો કે જીવોનું મારે આત્યંતિક કલ્યાણ કરવું છે અને એકાંતિક ધર્મનું સ્થાપન કરવું છે. તો એકાંતિક ધર્મનું સ્થાપન કરવા માટે અને જે જીવો જે ચોર્યાસી લાખ યોનીની અંદર ભટક્યા કરે છે, જેમ કોઈ સાયકલનું પૈડું ગોળ ગોળ જેમ ફરે છે, એવી જ રીતે આપણે પણ જીવો પણ આવી રીતે ચોર્યાસી લાખ યોની જાતિઓની અંદર ફરે છે, તો એમનો મોક્ષ થાય તે એમનો મુખ્ય હેતુ હતો. બીજો એક હેતુ એ પણ છે કે સ્વામિનારાયણ ભગવાનને દરેકને અંતરથી એમને શુદ્ધ કરવા છે. કોઈ વાસના કે આસક્તિ કે સ્વભાવો એ કોઈ જીવને રહેવા નથી દેવા. એટલે કે શ્રીજી મહારાજે જ વચનામૃતની અંદર કીધું કે મારો જે ભક્ત થશે ને એને તો મારે એક તલ માત્ર પણ કસર રહેવા દેવી નથી. તો એ માટે ઘનશ્યામ પ્રભુએ અગિયાર વર્ષની ઉંમરે આ નક્કી કર્યું કે હવે મારે ગૃહ ત્યાગ કરવો છે.
જો આ વિશિષ્ટ પગલું ભરવાનો હેતુ એ દરેકને માતા પિતાને દિવ્ય ગતિ આપી જ દીધી હતી. પછી હવે અન્ય જે પરિવારો હતા એમને છેલ્લા પ્રણામ કરીને એક શરૂ થઈ એમની કલ્યાણની યાત્રા. અને આ કલ્યાણની યાત્રામાં અંદર ઘણા બધા પ્રલોભનો તેમની સામે આવ્યા, પરંતુ તેઓ અડગતાથી, નિડરતાથી એમના જીવનની અંદર તપની એક મુમુક્ષુતા આપણે જોવા મળે છે અને એટલે જ તે કોઈ પ્રલોભનની અંદર તેઓ લેવાયા નહીં. ગૃહ ત્યાગની સાથે સાથે એમને હવે તેમનો પહેરવેશ પણ બદલી નાખ્યો અને એમને હવે વર્ણી વેશ ધારણ કર્યો. હવે તેમનું નામ ઘનશ્યામ નહીં પરંતુ Neelkanth varni ત્યારબાદ કહેવાયણા. માથે જટા, કપાળમાં ચાંદલો, ગળામાં એક બાળ મુકુંદનો બટવો, એક હાથમાં કમંડળ અને જલગરણું, બીજા હાથમાં તુલસીની માળા, બગલમાં પલાશ અને દંડ, અને હૈયાની અંદર સૌનું કલ્યાણ થાય ને એવી ભાવના સાથે તેઓ આખું ભારતનું ભ્રમણ કરવા માટે તૈયાર થયા, ખુલ્લા પગે. અને એટલું જ નહીં, કોઈ નકશોય નહીં અને કોઈની સાથે પણ એમને રાખ્યા નહોતા, એકલા બસ અગિયાર વર્ષની ઉંમરે એ ઘરથી નીકળી ગયા અને ગૃહ ત્યાગ કર્યો. એમના જીવનની અંદર તેઓએ Neelkanth varni સ્વરૂપે જ્યારે રહ્યા, એમને નિડરતા કેટલી મહારાજની, તો એકાંત હોય કે અંધારું હોય કે પછી ભયાનક પ્રાણીઓ પણ ભલે હોય, સાપ હોય કે દીપડો હોય કે એરું હોય, છતાં પણ Neelkanth varni તો નિર્ભયતાથી ચાલ્યા જ જાય. ગમે એ વચ્ચે નદી આવે તો નદીમાં જ પસાર થવાનું, ગમે એવી ખીણ આવે એમાં પણ જવાનું, અરે ગમે તેવા ખાબડ ખૂબડ કે પર્વતોના પણ પર્વતો આવે તો એને પણ પાર કરીને Neelkanth varni ચાલતા. આપણે ઘણી વખત I make શોની અંદર એ ફિલ્મ જોઈ હશે થ્રીડી એનિમેશનની, તો બસ તેવું જ વર્ણન અહીંયા આપણને નીલકંઠ વર્ણીએ તેવું ત્યારે કર્યું હતું. વચનામૃતની અંદર જ તે મહારાજ પોતે એ Neelkanth varni જ્યારે હતા, મને એમને વેશ ધારણ કર્યો હતો ત્યારે એમને વચનામૃત મધ્યના પંચાવનમાં તેમને વાત કરી કે જ્યારે અમે ઘર મૂકીને નિસર્યા ને ત્યારે અમને વનમાં જ રહેવું ગમતું, અમને બીક તો લેશ માત્ર લાગતી નહીં. અને મોટા મોટા સર્પ હોય, સિંહ હોય, હાથી હોય કે ઇત્યાદિ અનંત પ્રકારના જાનવરો અમે જોયા હતા, પણ અમે મહાવનને વિશે સદાય નિર્ભય રહેતા. અને મહારાજને નિર્ભયતાથી તેઓ આગળ પણ વધ્યા વધ્યા હતા Neelkanth varni. આ ગઢડા મધ્ય પંચાવનમાં તેમને કહેલું છે. સાથે સાથે એ પણ તેમને જણાવ્યું કે અમને તો વિશેષ કરીને ભીડો સહન કરવો ઘણો ગમતો, અમને વનમાં જ રહેવું ગમતું કે પાટણ જેવા મોટા નગરોની અંદર રહેવું ગમતું નહીં, પરંતુ આ તો લાખો ભક્તોના એ ભાવો પૂરો પૂરા કરવા અને એમનું કલ્યાણ કરવા માટે અમે લોકોની વચ્ચે રહીએ છીએ અને તમારી સાથે અમે રહીએ છીએ.
તો જો નિડરતા સાથે સાથે એમના જીવનની અંદર આ એક ભાવના પણ જોવા મળે છે. તપ પણ એટલું વિશેષ નીલકંઠ વર્ણીના જીવનની અંદર જોવા મળે છે, કારણ કે જ્યારે પુલહાશ્રમની અંદર એમને એક પગે ઊભા રહીને ચાર મહિના સુધી એમને કઠોર તપ કર્યું. જે આપણે નિત્ય પૂજાની અંદર આપણે તપની માળા કરીએ છીએ, આ તપની માળા એ નીલકંઠ વર્ણીએ ચાર મહિના સુધી કરેલું. અને એ પાછું ચારેય તરફ હાડ થીજવી જાય ને એવી ભયંકર ઠંડી, છતાં પણ વર્ણી કેવા અડગ. એમણે તો અનેક વ્રતો પણ કર્યા, ઉપવાસો પણ સહજ સહજમાં કરી નાખતા. ત્યાગની ભાવના પણ એમના જીવનની અંદર એટલી જોવા મળતી. અનેક સંતો મહંતોએ કહ્યું કે અમારા તમે મંદિરમાં રહો, અમે તમને મહંત બનાવીએ, તમે જેમ કહેશો અમે તેમ એમ એમ કરશું, તમે ગુરુ અમે શિષ્યો. અરે અમુક તો રાજા મહારાજાઓએ પણ એમને કહ્યું કે અમારા રાજ્યમાં રહો, તમને અમે રાજા બનાવીએ, અમારી પુત્રીઓ તમારી સાથે પરણાવીએ જો તમે અહીંયા રહેતા હોય તો. પરંતુ Neelkanth varni આવા પ્રલોભનોમાં સ્ત્રી હોય કે ધન હોય કે સત્તા હોય, કોઈ પણમાં આસક્ત થયા નથી અને બંધાણ્યા નથી. અને એ બધાયનો નીલકંઠ વર્ણીએ ત્યાગ કર્યો છે. એટલે ત્યાગની ભાવના પણ નીલકંઠ વર્ણીના જીવનમાં એટલી જ જોવા મળે છે. કલ્યાણની ભાવના કેટલી, તો દેવો હોય, અવતારો હોય કે સંતો હોય કે મહંતો હોય કે તપસ્વીઓ હોય કે પછી સંન્યાસીઓ હોય, કોઈ રાજા હોય, મહારાજા હોય, અરે ભૂતો પણ ભલે હોય, સામાન્ય એવા ચોર્યાસી લાખ યોનિમાં પશુ પંખીઓ પણ ભલે હોય, પણ દરેકનું કલ્યાણ નીલકંઠ વર્ણીએ કર્યું છે. અને એમનું કલ્યાણ કરવા એમના આખા ભારતને એમને તીર્થત્વ આપવા માટે છે ને તેઓ ઘરેથી નીકળ્યા હતા. અને સમાપન ક્યારે થાય છે? તો સમાપન આપણે તો એક ધોરણ દસમાં હોઈએ અને એક વર્ષ ભણવાનું હોય, એમાંય આઠ નવ મહિના, તોય આપણને બહુ અઘરું પડે છે. પરંતુ Neelkanth varni તો આવું જ તે અઘરું તપ, એ નિડરતા કે હોય કે ત્યાગ હોય કે કલ્યાણ કરવાની ભાવના, એમને સાત વર્ષ એક માસ અને અગિયાર દિવસ સુધી આ વન વિચરણ શરૂ રાખ્યું હતું. એ દરેકને તીર્થત્વ આપવું હતું સ્થાનોને, અને સાથે સાથે દરેકનું કલ્યાણ કરવું હતું. ઉપદેશ પણ આપ્યો છે. એ પીબક હોય, પીબેક હોય કે કોઈ મઠની અંદર કોઈક સાધુ મહંત હોય કે કોઈ અન્ય વ્યક્તિઓ, રાજા મહારાજા હોય, દરેકને એવા ઉપદેશો આપે કે જેથી એનું જીવની ઉધ્વગતિ થાય. ચાર દેશોની અંદર નીલકંઠ વર્ણીએ વિચરણ કર્યું છે: નેપાળ, ચીન, તિબેટ અને ભારત. અને ભારતના બાર રાજ્યો અને સેંકડો ગામોને એમને તીર્થત્વ પણ આપ્યું હતું. અંદાજિત ચૌદ હજાર કિલોમીટરની યાત્રા હતી. અને સંવંત સત્તરસો ને નવ્વાણું સન અને અઢારસો ને છપ્પન સંવંતની સાલ શ્રાવણ વદ છઠના દિવસે લોજમાં પૂરી થઈ. હવે ત્યારે રામાનંદ સ્વામી તો ઉદ્ધવ સંપ્રદાયના પોતે એમના અન્યાયી, પરંતુ તેઓ તો કચ્છની અંદર પોતે વિચરણ માટે જાય છે, પણ એ એમના સ્થાને ઘડીક પૂરતા અસ્થાયી રૂપે મુક્તાનંદ સ્વામીને રાખે છે. મહારાજ કરતાં એમની ઉંમર મોટી. મુક્તાનંદ સ્વામી એટલા મુમુક્ષુતાના ખપના દસ વર્ષની ઉંમરે જ તે તેઓને ભગવાન ભજવા અને કલ્યાણ થાય ને એમનું એમને ભાવ પહેલેથી હતો. એટલે ખપ અને મુમુક્ષુતાના લીધે તેઓ સાધુ થયેલા અને એમનું નામ મુક્તાનંદ સ્વામી પાડેલું. એટલે હવે આ મુક્તાનંદ સ્વામી હતા અને એમને Neelkanth varni જ્યાં પણ જગ્યાએ જાય, જે સ્થળે સંતો હોય, મહંતો હોય, એમને નક્કી કરેલું કે જે પાંચ અનાજી જે અનાદિ જે તત્વો છે ને એનો જો કોઈ યથાર્થ ઉત્તર આપે ને તો ત્યાં હું સ્થાયી થઈશ. પરંતુ બધી જગ્યાએ પાંચ અનાદિ તત્વો જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, એનો યથાર્થ ઉત્તર કોઈ જગ્યાએ મળે નહીં, કોઈને કાંઈ ખ્યાલ જ નહીં. એટલે પાંચ અનાદિ તત્વની જ્યારે વાત જ્યારે મુક્તાનંદ સ્વામીને કરી ત્યારે મુક્તાનંદ સ્વામી એનો યથાર્થ કંઈક સંતોષકારક જવાબ આપ્યો. એટલે વર્ણીને મનમાં નક્કી થયું કે અહીંયા ધર્મ લાગે છે. એટલે થોડુંક દેખાણ્યું એટલે એમને વિચરણ પછી પૂરું કર્યું. તો જો Neelkanth વર્ણીના જીવનની અંદર એ નીડર, તપસ્વી, ત્યાગી અને સૌનું કલ્યાણ કરવાની ભાવના આપણને યથાર્થ રીતે જોવા મળે છે. અગિયાર વર્ષની ઉંમરે જ્યારે ઘનશ્યામ પ્રભુ જ્યારે એ નીકળ્યા ત્યાર પછી તેમના સમય જીવનની અંદર પ્રસંગો તો ઘણા બધા બન્યા, પણ આમ પરંતુ આપણે એક બે પ્રસંગો જોઈએ કે જ્યારે ભારતની ધર્મયાત્રાએ નીકળ્યા ત્યારે ઉત્તર ભારતની અંદર શ્રીપુર નામનું ગામ છે. હવે ગામના પાદરે છે ને કમલેશ્વર નામનો મઠ અને ગામથી થોડે દૂર એક મોટું જંગલ. સ્વાભાવિક છે કે જંગલની અંદર પશુઓ હોવાના અને હિંસાકારી વાઘ કયો, દીપડો કયો કે સિંહ કયો. એટલે Neelkanth varni તો આ મઠ આગળ આવે છે અને ત્યાં એક ઝાડ હોય છે અને ત્યાં ઓટલો હોય છે, એટલે ઓટલા ઉપર રાત રહેવાનું નક્કી કર્યું. હવે ત્યાં મઠની અંદર જ્યાં મહંત જ્યાં હોય છે ને એ દોડતા આવે છે આ Neelkanth varni પાસે અને કહે છે કે વર્ણી, તમારે જો રાત રહેવું હોય ને તો તમે અહીંયા ન રહ્યો, મઠમાં આવતા રહ્યો, તમે કાં ગામમાં જાઓ, પણ તમે અહીંયા ન રહ્યો, કારણ કે આ જંગલ બાજુમાં છે અને ત્યાં એક સિંહ દરરોજ આવે છે અહીંયા, અને કોઈ પશુ હોય કે માણસ હોય, જો કોઈ બહાર રહી ગયું હોય તો એ સવારે એ જોવા મળતું નથી, એનો શિકાર કરી નાખે છે. એટલે તમે મઠમાં આવો અને તમારો જીવ બચાવો, આવું ભયભા ભયભીતતાથી નીલકંઠ વર્ણીને જણાવે છે. એટલે વર્ણીએ તો સહજતાથી હસતા હસતા એમને જવાબ આપ્યો, તો શું તમારા મઠમાં આવે તે કદી નહીં મરે? મોત શું મઠમાં નહીં આવે? એટલે મહંત થોડાક ગૂંચવાઈ ગયા. એટલે વર્ણીને કોઈ કહ્યું, તો પછી છો ને મોત અહીંયા આટલા ઓટલા પર આવતું, ભલે હું અહીંયા રાતે હું અહીંયા જ રહીશ. એટલે મહંતને ખાતરી થઈ ગઈ કે આ કોઈ વર્ણી કોઈ સાધારણ છોકરો નથી. આગ્રહ કર્યો પરંતુ Neelkanth varni કાંઈ માન્યા નહીં, એટલે એમને નક્કી કરી નાખ્યું કે હવે બહુ આગ્રહ કરવો નથી, પોતે મઠમાં આવતા રહેશે. હવે અડધી રાત થાય છે, અચાનક સિંહની ત્રાડ સંભળાય છે.
અને મઠમાં જે મહંતો અને સાધુઓ હતા એ બધા શિષ્યો બધા જાગી જાય છે અને એક બારી હોય છે, ત્યાં બારીમાંથી દ્રશ્ય જોવે છે. સિંહ તો આવે છે છલાંગ મારતો ઓટલા પાસે, અને વર્ણીએ સિંહને ઈશારો કર્યો કે અને હિંસક સિંહ જે આમ પાળેલા પશુ કેમ હોય કૂતરો, એવી રીતે એની પાસે સૂઈ ગયો. વર્ણી તો ધીરે ધીરે શરીર ઉપર હાથ ફેરવવા લાગ્યો અને આ બધુંય તે ઓલા શિષ્યો અને મહંત બારીમાં જ જોવે. અને કેટલાક માણસોને બોલાવી બોલાવી એમને આ દ્રશ્ય દેખાડ્યું અને બધા આમ સ્તબ્ધ થઈ ગયા કે આ કોઈક મહાન પુરુષ કે મોહન ભગવાન લાગે છે. અને એમ કરતાં કરતાં સવાર થઈ ગઈ એટલે વર્ણીએ સિંહને કહ્યું કે ભૈલા જા, હવે તારા ઘરે જા, આજનો દિવસ તું ભૂખ્યો રહ્યો તેના માટે મને માફ કરજે. અને સિંહ તો એક બે ને ત્રણ છલાંગે તો અદૃશ્ય થઈ ગયો. હવે આ મહંત અને જેટલા શિષ્યો અને બધા લોકો હતા જેને આ દ્રશ્ય જોયું એ બધાય તો સવારે આવીને આ વર્ણીને પગમાં પડે છે. અને ઘડીકમાં તો આખા ગામમાં સમાચાર પહોંચી ગયા અને ટોળા ટોળા વર્ણીના દર્શન કરવા માટે આવ્યા. બધાને મોઢે એક જ વાહ વર્ણી વાહ, આ બાળક ન હોય જરૂર ભગવાન છે, જરૂર ભગવાન છે. અને મહંતે પણ વર્ણીને નમન કર્યું અને એક પ્રલોભન આપે છે, એક વિનંતી કરે છે કે તમે તો સાક્ષાત ઈશ્વર છો, અહીં જ રોકાઈ જાઓ અને અમારા જે મઠ રહ્યું એની વર્ષની એક લાખ રૂપિયાની આવક છે. એ સમયની અંદર એક લાખની આવક, આજે તો કરોડો રૂપિયાની આવક થઈ. અને આખા મઠની તમને મહંતાએ તમને આપી દઉં અને હું તમારો શિષ્ય થઈ જાઉં, આ બધું સ્વીકારો તમે. એટલે ત્યારે વર્ણીએ કહ્યું કે કોઈ મઠની મહંતાઈ કરવા અમે ઘરે ઘર નથી છોડ્યું ભાઈ, હજી તો અમારે ઘણું કામ કરવાનું બાકી છે અને કામની શરૂઆત તો હજી થઈ જ નથી. અને આવું કહીને છે ને મૃગ ચર્મ ખંભે નાખી દંડ કમંડળ ઉપાડીને વર્ણી ત્યાંથી ચાલ્યા. જો આટલું બધું પ્રલોભન આપ્યું હતું, આ બધી મહંતાઈનું કીધું હતું, પણ છતાં પણ Neelkanth varni ત્યાં રહ્યા નહીં. તો જો આવા હતા Neelkanth varni, બધાયનું નિયમન કરનાર. તેમણે જો જંગલી સિંહને પણ વશ કર્યો અને આ જ નીલકંઠ વર્ણીએ ભગવાન સ્વામિનારાયણ રૂપે જોબન પગી હોય કે શાર્દુલ ખસિયો હોય જેવા પશુ જેવું જીવન જે જીવતા હતા ને એ લોકોના પણ વશ કર્યા છે. અને પાછા વળી કેવા નિષ્પૃહી કહેવાય કે એમને કોઈ પણ સ્નેહ કે પૈસા હોય, ધન હોય કે દોલત હોય તો એમાં સ્નેહ એમને નથી થયો. તેમણે આપણા માટે એ ઘણું બધી સુખ સમૃદ્ધિનો પણ ત્યાગ એમને કર્યો. શા માટે? કારણ કે એમને આત્યંતિક કલ્યાણ આપણું કરવું હતું. અને આપણે આ જન્મ મરણના જે ચક્રાઓમાંથી જમપુરીની અંદર આપણે આટા ફેરા મારવી છે એ એમને બંધ કરાવવું હતું. અને જે અક્ષરધામમાં જેવું સુખ છે એવું આપણને છતાં દેહે સુખ આપવું હતું. જો અત્યારે પણ પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર મહંત સ્વામી મહારાજ આ કાર્ય આગળ ધપાવી રહ્યા છે. કારણ કે સત્પુરુષની અંદર પણ ભગવાન સાક્ષાત સાંગોપાંગ વિરાજમાન હોય છે. બીજો એક Neelkanth varniનો પ્રસંગ જોઈએ કે સેવકરામની સેવા. આમ તો Neelkanth varni પહેલેથી જ તે પોતે સેવાભાવી એવી વૃત્તિ, એટલે જ તમે જુઓ કે ઓગણપચાસ વર્ષ મહારાજ જીવા પૃથ્વી ઉપર, તો એમને કારિયાણી હોય કે સાળંગપુર હોય કે ગઢડા હોય કે અમદાવાદ હોય કે જેતપુર હોય કે લોયા હોય, બધી જગ્યાએ તેઓ ગયા છે લાભ આપવા માટે, સમયા હોય ઉત્સવોની અંદર, અને દરેક હરિભક્તોની તેઓએ નાનામાં નાની સેવા હોય ને એ પણ કરેલી છે. અરે પ્રશ્ન પણ સાવ ઓલા સામાન્ય હોય ને છતાં પણ Neelkanth varni સ્વામિનારાયણ ભગવાને સેવા કરેલી છે. હવે આમને ગૃહત્યાગ તો કર્યો, પરંતુ સેવા કઈ રીતે? તો ગઢડા પ્રથમના દસમા વચનામૃતમાં કીધું છે કે અમે છે ને વેંકટાદ્રિથી સેતુબંધ રામેશ્વર જતા હતા અને ત્યાં એક સેવકરામ નામે સાધુ અમને મળ્યો હતો. હવે શ્રીમદ ભાગવતિક પુરાણને ભણ્યો હતો એટલે માર્ગમાં ચાલતા માંદો પડી ગયો. હવે એની પાસે છે ને હજારની સોના મોહર હતી, ઘણા બધા રૂપિયા હતા, પણ કોઈ એને ધ્યાન રાખવાવાળું ચાકર કોઈ મળતું નહીં. એટલે એના લીધે આ સેવકરામ બહુ રોવા લાગ્યો. પછી અમને છે ને દયા આવી અને એમે અમે તેમ એમને કીધું કે કાંઈ તમે ચિંતા કરશોમાં, અમે તમારી ચાકરી કરીશું. પછી તો અમને અમે ગામને બહાર છે ને એક કેળાની ફૂલવાડી હતી, તેમાં એક વડનો વૃક્ષ હતો અને એ વડના વૃક્ષને વિશે હજાર ભૂત રહેતા. પણ તે સાધુ તો ચાલી શકે એવો રહ્યો નહીં, એટલે અતિશય માંદો થયો. તેથી એ ઉપર અમને અતિશય દયા આવી. પછી તે ઠેકાણે અમે તે સાધુને કેળના પત્ર લાવીને હાથ એક ઊંચી પથારી કરી અને સાધુને ઝાડ એટલે કે લોહીખંડ પેટ બેસણું હતું, ઝાડા થઈ ગયા હતા એટલે એટલે ધોતા અને ચાકરી અમે કરતા. અને તે સાધુ તો પોતાનું જેટલું જોઈએ ને એટલું અમારી પાસે ખાંડ, સાકર, ઘી, અન્ન ને એ મને રૂપિયા આપીને મંગાવતો અને પાછા અમે એ બધું લાવતા હતા અને રાંધી ખવડાવતા હતા એમને. અને વસ્તીમાં જઈને અમે પાછા ભિક્ષા માગીને જમતા. હવે કોઈ દિવસ અમને વસ્તીમાં જમવાનું ન મળે, કોઈ ભિક્ષા ન આપે તો અમે એ દિવસે ઉપવાસ પણ કરતા. એટલે આવી રીતે કેટલાય દિવસો સુધી ચાલ્યું. પછી તો કહ્યું નહીં કે અમે પાસે દ્રવ્ય છે તે આપણી બેને કાજે રસોઈ કરો અને ભેળા આપ બે જમીએ, એવું તો કોઈ દિવસ સેવકરામે અમે અમને કહ્યું નહીં. પછી એમ સેવા કરતાં કરતાં અમે એ સેવકરામ પાસે બે માસ સુધી સેવા કરી આવી અને પછી એને સાજો થઈ ગયો અને સેતુબંધ રામેશ્વરને માર્ગે ચાલ્યા ત્યારે એનો ભાર મણ એક હતો એ અમારા પાસે આમ ઉપડાવતો અને માળા લઈને ચાલતો અને દેહે પણ સાજો અને એક શેર ઘી જમીન પચાવે ને એવો સમર્થ થઈ ગયો, તો પણ ભાર અમારી પાસે ઉપડાવે અને અમથો પાસે એ ચાલે. અને અમારી પ્રકૃતિ તો એવી હતી કે ભાર નામે તો એક રૂમાલ પણ રાખતા નહીં, માટે તેને સાધુ જાણીને અમે એનો મણ એકનો ભાર ઉપાડી ચાલતા. એવી રીતે સાધુની અમે ચાકરી કરીને સાજો કર્યો, પણ તે સાધુએ અમને એક પૈસા ભર અન્ન આપ્યું નહીં.
પછી એને સેવાની જરૂર નથી, એટલે અમે એને શું જાણ્યું કે આ કૃતજ્ઞ છે, એટલે અમે એનો સંગ નહોતો, એનો ત્યાગ કરી દીધો. તો જો આવી પરિસ્થિતિની અંદર નીલકંઠ વર્ણીએ ધીરજતાથી કાર્ય કર્યું, પરંતુ આ તો કૃતજ્ઞ જાણ્યો ને પછી એને ત્યાગ કર્યો. તો આદર્શ સેવક કોને કહેવાય? આમ જો કોઈનું દુઃખ એમનાથી જોઈ ન શકાય ને એવો એમનો સ્વભાવ હતો. અને દુઃખી માણસ સાજો ન થાય ને ત્યાં સુધી એમને નિસ્વાર્થ ભાવે સેવા કરી છે. તો આવું એમનું જીવન હતું. તો આવા નીલકંઠ વર્ણીના તો ઘણા પ્રસંગો આપણને જોવા મળે છે, પરંતુ વાસ્તવમાં બે ત્રણ પ્રસંગોનું આજે આપણે આચમન કર્યું, કારણ કે આજની તારીખ જે હતી એ ખૂબ અગત્યની હતી, કારણ કે અષાઢ વદ દશમનો દિવસ અને આજના દિવસે સ્વામિનારાયણ ભગવાને આપણના ઉપર એક ઉપકાર કર્યો. અને આ ઉપકાર શું હતો? એ one vicharan કરીને એ ત્યાગ હોય, કલ્યાણ હોય કે તપ હોય, આ બધું આપણને એમના પ્રસંગો ઉપરથી, જો ભગવાન અને સત્પુરુષ કેટલા દયાળુ, પોતે વર્ત્યા છે અને બીજાને પછી વર્તાવ્યા છે. એમને પણ ઉપવાસ કર્યા છે, તેઓએ પણ મુશ્કેલ પરિસ્થિતિની અંદર તેઓ વિચરણ કરેલું છે અને ઓગણપચાસ વર્ષ સુધી તેઓએ આ બધું કાર્ય કરેલું છે અને પછી આપણને વર્તાવે છે. તો આપણે એમનામાં અખંડ સ્વરૂપ નિષ્ઠા તો રાખવી, પણ દિવ્ય ભાવ રાખીને તેઓ આપણા માટે જે નિયમો બાંધીને ગયા, વચનામૃત હોય કે સ્વામીની વાતો હોય કે શિક્ષાપત્રી હોય, કે આપણને સત્પુરુષ જે આજ્ઞા કરે છે, આ સત્પુરુષની આજ્ઞા પ્રમાણે આપણું જીવન બનાવીએ. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારામાં પણ, અને બીજો એક પ્રસંગ કે આપણે મહંત સ્વામી મહારાજને પણ જ્યારે પૂછવામાં આવે ને કે અમારા યુવકોને પુસ્તકોની અંદર આપણે શાસ્ત્રની અંદર કયું પુસ્તક વાંચવું જોઈએ અવશ્ય, ત્યારે મહંત સ્વામી મહારાજ કહે છે કે નીલકંઠ ચરિત્ર અવશ્ય વાંચવું. એટલે આપણને ખબર પડે કે નીલકંઠ વર્ણીએ સાત વર્ષ એક માસ અને અગિયાર દિવસ સુધી વિચરણ કર્યું, તો કેવી કેવી મુશ્કેલીઓની અંદર એમને વિચરણ કર્યું. તો આપણામાં પણ એવું એવા જ ગુણો આવે અને એમાંથી પ્રેરણા લઈ શકીએ. આ દર મહંત સ્વામી મહારાજનો આશ્રય હોય છે અને કહે પણ છે. તો આપણા જીવનની અંદર એવા આમાંથી થોડાક પણ ગુણો આપણામાં આવે તો આપણે અવશ્ય સદગતિ પણ થાય છે, સાથે સાથે ઉધ્વગતિ પણ થાય છે અને આપણે જે ક્ષેત્રની અંદર આગળ વધવું છે તેમાં આગળ વધી શકીએ છીએ. જય સ્વામી નારાયણ.